ગઈ રાત્રિની અંદર કામાણી એન્ડ કંપનીની અંદર ચાર ચડી બન્યાધારી શખ્સો કારખાનાની અંદર આવેલા હતા જે સીસીટીવીની અંદર દેખાય છે અલગ અલગ પોલીસની ટીમો બનાવી અને કમાન્ડ એન્ડ કંટ્રોલ છે અન્ય પોલીસના બાતમીદારો છે દ્વારા તપાસ શરૂ છે એમાં અને આ કેમ્પસની અંદર ત્રણ ચાર કારખાના આવેલા છે એટલે શરૂઆતની અંદર પેલા બે કારખાનાની અંદર તોડવાનો પ્રયત્ન કરેલ એની અંદરથી મળેલ નહીં અને આ ત્રીજા કારખાનાની અંદર બારીની ગ્રીલ તોડી અને અંદર ચાર પાંચ ઓફિસની અંદર એમણે જોયેલ એમાં એક ઓફિસની અંદરથી કેસ રૂપિયા મળેલ છે જે તે લોકો લઈ ગયા છે અને એ લોકો હિસાબ કરે છે કે કદાચ દસ લાખથી નીચેના છે એમને ખ્યાલ નથી લે ટોટલ કરે છે ને પછી ફરિયાદની પ્રોસેસ શરૂઆત છે ડોગ સ્કોડ છે એફલ ફિંગરપ્રિન્ટ પ્રિન્ટ છે એ દ્વારા અલગ અલગ પાસા દ્વારા તપાસ ચાલુ છે સીસીટીવી ફૂટેજ છે એમાં ચડી બંને અંદર એ ચાર શખ્સો દેખાય છે એની ઓળખ કરી અને આગળની તપાસ કરીએ છીએ અંદાજીત કેટલા લાખની ચોરી હશે અંદાજીત આઠ થી દસ લાખની હોઈ શકે કેટલા વાગ્યાના સમય દરમિયાન આ ચોરીનો બનાવ ત્રણ વાગે બપોર ત્રણ રાત્રે ત્રણ વાગ્યાની આજુબાજુ સતર તોડવામાં આવ્યું તો સેના વડે સીસીટીવીમાં એવા કાંઈ દેખાયું કે ના ના એ નથી દેખાતું સીસીટીવીની અંદર નથી દેખાતું સીસીટીવીની અંદર એ લોકો જે બિલ્ડિંગમાં એન્ટર થાય છે એ દેખાય છે અને પરત જાય છે એ લોકો દેખાય છે